Welcome to YouTube channel. Hi hi YouTube family, જોઈ શકો છો આ વિડીયો. હાઈવે છે, કડોદરા હાઈવે, નેરવાળો કહેવાય અને આવું લોકેશન છે, તમે જોઈ શકો છો મિત્રો. અમે ઘોડી હાંકવા આવ્યા છીએ, તો ઘોડી અમારી સામે ત્યાં આવી રહી છે. ભાઈ પિયુષભાઈ લઈને આવે છે ઘોડીને, એનું નામ સ્નેહલ છે. તો આવી રહી છે ઘોડી, તમે જોઈ શકો છો. આવો નજારો છે, આવો લોકેશન છે, તમે જોઈ શકો છો મિત્રો. આવું તો અમારા પિયુષભાઈ ઘોડી હાંકીને આવી રહ્યા છે. ઘોડે હાંકીને આવી રહ્યા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. બ્લોકમાં નવા હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો યુટ્યુબ ચેનલ. ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે, જોઈ શકો છો, એમાં જઈને તમે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો આ અમારા પિયુષભાઈ આવી રહ્યા છે ઘોડે સ્નેહલને હાંકીને, તો અમે આવી રીતના ઘોડે હાંકવા આપણે નેરવાળા રોડ ઉપર કડોદરા, અહીંથી પછી હાઈવે આવી જાય છે આગળ. અમારા પિયુષભાઈ ઘોડે હાંકીને જઈ રહ્યા છે, એમની બાઇક લઈને વાહે ઊભા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. જો આગળ જાય છે સ્નેહલ. જો તમે જોઈ શકો છો મિત્રો, તો અહીંયા બ્લોક કરવી છે.